ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં અરવલ્લી જિલ્લામાં આવેલા માલપુર તાલુકામાં શરૂઆતમાં વાવેતર લાયક વરસાદ થતાં સજ્જનપુરા કંપાના ખેડૂતો 120 વીઘા જમીનમાં પપૈયાનું વાવેતર કર્યું. પાક પણ સારો હતો. ખેડૂતોએ ખૂબ જ મહેનત કરીને પાકની સારી માવજત પણ કરી, પણ ગત સપ્તાહે માલપુરના સજ્જનપુરા કંપામાં પુષ્કળ વરસાદ થયો, જેના કારણે પપૈયાના પાકમાં સુકારોનો રોગ આવ્યો. પપૈયા પર નાના નાના પપૈયા પણ લાગ્યા અને વધુ પડતા વરસાદના પાકમાં સુકારો લાગ્યો. પપૈયાના પાન પીળા પડીને સંપૂર્ણ સુકાઈ ગયા છે. હવે આ છોડ પર પપૈયા ના થાય અને પાક નિષ્ફળ જતા આરે છે. ખેડૂતોએ પપૈયાની ખેતી પાછળ લાખો રૂપિયાનો ખર્ચ પણ કર્યો, પણ હવે પપૈયામાં સુકારો આવી જતા બિલકુલ ઉપજ મળે એમ નથી અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે ખેતીવાડી વિભાગ પપૈયાના પાક નિષ્ફળતાના સર્વે કરાવે અને ખેડૂતોને પાક નુકસાન અંગે સહાય આપે.
તાલુકો માલપુર અને મેઘરજના છેવાડામાં જે આ સજ્જનપુરા કંપા આવેલો ગામ છે, ત્યાં અમારે 120 વીઘાથી વધારે વાવેતર પપૈયાનું કરેલ હતું. જે વધારે વરસાદ પડવાના કારણે સુકારો આવવાથી એને નુકસાન આવ્યું છે. જે ખેડૂતોને પાકવાની, જેને કહેવાય કે ફળ બળ બેસી ગયા હતા એ સમય હતો અને ખર્ચો પૂરેપૂરો અમે કરી નાખેલો છે. હવે જે ઉત્પાદન જ લેવાનું બાકી હતું, એનામાં સુકારાના કારણે આ બધું અમારો જે પૈસાનું રોકાણ કર્યું છે એ બધું નિષ્ફળ ગયું છે. જેના માટે સરકારને આવેદન છે કે નિવેદન કે અમારે જે પણ તમારાથી સહાય થાય એ ખેડૂત માટે કરવાની વિનંતી છે.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.